Hi friends, hello everyone, welcome to my YouTube channel Cooking Queen Janvi. તમારે બટેટાની નવી રેસીપી ફરાળી ટ્રાય કરવી હોય તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં તો બટેટાને બાફી લીધા છે સરસ. બટેટા એકદમ સરસ બફાઈ ગયા. ત્યારબાદ આપણે ફરાળી બટેટા બનાવવાના છે એટલે બધી વસ્તુઓ તૈયાર કરી લઈશું. બટેટાની સાઈઝ તમે જોઈ શકો છો, એકદમ મીડિયમ છે. છાલ ઉતારીને સરસ બફાઈ ગયા છે. એક લોયામાં કાઢી લીધા છે, તમે જોઈ શકો છો. હવે આ બટેટામાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. ત્યારબાદ ચટણી પાવડર એડ કરીશું. ત્યારબાદ ધાણા જીરું પાવડર એડ કરીશું. ત્યારબાદ મરચાંની પેસ્ટ બનાવી લઈશું. એ પહેલાં આપણે આમાં થોડું તેલ એડ કરવાનું છે. જો વિડીયો ગમે તો લાઇક, કમેન્ટ, શેર અને અમારી યુટ્યુબ ચેનલ કુકિંગ ક્વીન જાનવીને સબસ્ક્રાઈબ કરી નાખજો. મરચાંની ઝીણી ઝીણી કટકી કરીને આપણામાં એડ કરવાની છે. આવા નવા નવા વિડીયોઝ જોતા રહેજો. ત્યારબાદ કોથમીર એડ કરીશું. એકદમ સરસ તૈયાર છે, ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે. લીંબુ એડ કરીશું. ત્યારબાદ લીંબુ તમારે જેટલું એડ કરવું હોય તેટલું કરી શકો છો. બધું બરાબર રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ દેખાવમાં પણ સરસ લાગે છે. એકદમ મસાલેદાર તૈયાર થઈ ગયા છે બટેટા. તમે ઉપવાસ કે વ્રતમાં ટ્રાય કરી શકો છો આ રેસીપી. એક વખત ઘરે જરૂર ટ્રાય કરજો, બાળકોને પણ બહુ જ ભાવે છે. મહેમાન આવ્યા હોય ત્યારે ફરાળમાં કોઈ પણ વસ્તુ ન સૂઝે તો આપણે આ ટ્રાય કરી શકીએ છીએ. આવા નવા નવા વિડીયોઝ જોતા રહેજો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. Thank you.